નમસ્કાર દોસ્તો, Murlidhar farming YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણા વિડીયોમાં મગફળીમાં પેલું સાતી કયું હાંકવું અને કેવી રીતે હાંકવું એના વિશે વાત કરવાના છીએ. અને એક આપણે અલગ છે એક રીતનું સાતી બનાવેલું છે, જે પેલું સાતી હાંકવામાં બહુ સરળતા પડે છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણે અત્યારે મગફળી છે એ 15-17 દિવસની થઈ ગઈ છે, પણ આપણે પેલું સાતી હાંકીએ છીએ. વચ્ચે વરસાદ છે કન્ટિન્યુ ચાલુ હતો એટલે આપણે વરાપ હતી નહીં, એટલે આપણે સાતી છે એક પણ હજી હાયલું નથી. પણ અત્યારે આપણા પેલું સાતી છે એ હાંકીએ છીએ. અને પાટલામાં અત્યારે તમે જોઈ શકો છો કે ખડનો બિયારો પણ બહુ છે અને થોડોક બિયારો મોટો પણ થઈ ગયો છે. અને આમાં અત્યારે ડાયરેક્ટ છે આપણે બેલો અથવા તમે ડાયરેક્ટ રીમાની હાંકો તો જોઈએ એવા હે એ પડતા નથી. પણ અત્યારે આપણે હે જે સાતી હાંકીએ છીએ એનાથી છે પાટલું છે સાવ તૂટી જાય છે અને ઉપાડા પણ નથી આવતા અને એકદમ છે આખું પાટલું છે વીખી નાખે છે. તો આપણે કેવી રીતનું ફિટિંગ કરેલું છે અને અત્યારે તમે જોઈ શકો છો કે આપણે હાકેલું છે અને આ ત્રણ પાટલા આપણે હાકેલા નથી, તો કેટલો આમાં તમને ડિફરન્સ જોવા મળે છે. તો આપણે કેવી રીતનું સાતી ફિટ કરેલું છે એના વિશે વાત કરું ને પછી આપણે વાત કરીએ કે કેવી રીતે હાંકવું. તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણે આ રીતે જે આપણે મીંદડા કહીએ છીએ એ ટાઈપના આપણે દાઢામાં એરો ચોંટાડેલા છે અને આ રીતે કંઈક આપણે સાતી ફિટ કરેલું છે. જે વચ્ચેના ત્રણ મેન પાટલા આવે કે જે આપણે જારીના પાટલા કયા 20ની જારીનું છે, તો આમાં એક પાટલામાં આપણે ત્રણ એરો આવે છે. અને આજે આપણે દાઢાનું જે ફિટિંગ છે એ આપણે 10 ઇંચે આ દાઢા ફિટ કરેલા છે અને એક સેન્ટરમાં દાઢો આગળ ફિટ કરેલો છે અને ત્રણેયમાં આપણે આ રીતના એરો ટાઈપના બનાવેલા છે અને એ ફિટ કરેલા છે. આ રીતે તમે જોઈ શકો છો કે નીચે ભૂંગળી ફિટ કરેલી છે. અને આ આપણે સાવ ઓછી કિંમતમાં થઈ જાય, કારણ કે આપણા બેલાના દાઢા હતા એમાં જ છે આપણે આ રીતનું ફિટિંગ કરેલું છે. હવે આપણે બેલાની રાપ ચડાવી હોય તો આ બંને કાઢી અને એની જગ્યાએ રાપ ફિટ થઈ જશે. તો આ રીતે આપણે આમાં ફિટિંગ કરેલું છે. એકમાં આપણે ત્રણ ફિટ કરેલા છે, આમાં ત્રણ છે અને આમાં ત્રણ છે અને બંને સાઈડ છે આપણે બે ફિટ કરેલા છે. એનું કારણ છે કે આ જે પાટલું હોય આપણે એ સાંકડા પોરું હોય એટલે બીજી વાર રિટર્ન એમાં ને એમાં હાલશે, એટલે એમાં બે વાર છે એ સાતી હાલી જાય. એટલે શરૂઆતમાં આ સાઈડની જે પાટલાની હાયર બાજુ છે એ પાટલું તોડી નાખશે અને આ બાજુ તોડી નાખશે, એટલે એકદમ છે આ પાટલા તો સાવ વીખી જ નાખે છે તમે બેલો હાકેલો એ રીતે. અને જે સેન્ટરના ત્રણ છે એમાં પણ સારી રીતે એકવાર જમી છે તોડી નાખે છે, તમે જોઈ શકો છો. અને આ રીતે કંઈક છે જમી તોડે છે.
અને આજે આપણે એરો છે એ એરોની જે પહોળાઈ છે એ 2.5 ઇંચ જેવી રાખેલી છે. એટલે એક પાટલામાં આપણે 3 છે એટલે આ 10 ઇંચે છે, એટલે બંને બાજુ એક એક ઇંચ એટલે 12 ઇંચ છે એ કવર ટોટલ કરે છે 20ની જારીમાં. અને વચ્ચેનો ગાળો આપણે અંદાજે 7થી 8 ઇંચ જેવો હારમાં ગાળો રાખેલો છે. પણ બીજું એ કે આમાં આ સાતી આખું થોડુંક મુશ્કેલ વધારે પડે છે, કારણ કે આમ તેમ વધારે ફગે, કારણ કે નીચે એરો હોય એટલે તમારું સાથી છે એ તમારે એક બાજુ કરવું હોય તો ઓછું થાય. અને બીજો એક આમાં પ્રોબ્લેમ એ આવે છે કે એકવાર તમે આમાં હાંકી લીધું એટલે આ જે પાટલામાં જે આવતી વખતે આપણે જે બે એરો આવેલા હોય એ એરો છે આ પકડી લે તો કદાચ છે આપણે સાતી જે આમ તેમ નથી થતું. તો એના માટે આપણે શું કરવું જોઈએ એના વિશે મેં થોડુંક છે આપણે આઈડિયા લગાડેલો છે કે માની લ્યો કે આપણે આમાં હરાયો કરેલો છે, વચ્ચે આ 3 પાટલા મૂકી દીધા છે મેન, આ 5 આપણે હાકેલા છે અને આ વચ્ચે 3 મૂકી દીધા છે. હવે કરવાનું શું છે કે જ્યારે તમે આ રીતનું હાંકો છો તો તમારે કાં તો વચ્ચેના 3 સાવ કોરા ને બંને બાજુ ચાલેલું હોય એવી રીતે હાંકવાનું છે, અને કાં તો સાવ તમારે કોરે કોરા 5 એકાયરે હાંકવાના છે. એનાથી થાય શું કે અત્યારે આ 3 છે કોરા છે અને બંને બાજુ તૂટેલું છે, એટલે ઓલા જે સાઈડના પાટલામાં એરો છે એ પકડશે નહીં અને સાતી ઓછું ફગશે. અને સાવ કોરું હશે તો તો કંઈ પ્રોબ્લેમ નથી, કારણ કે પાંચે પાંચ પાટલા છે એ પહેલી વાર જમીન તોડે એટલે ઓછા જ ફગતા હોય. એટલે આ રીતે છે આપણે એકવાર છે સાવ કોરામાં આપણે 5 પાટલા હાંકી લેવાના બે વાર હરાઈઓ કરીને, એટલે આપણે ટર્ન મારવામાં પણ સહેલું પડે. અને બીજી વાર તમે રિટર્ન હાંકો ત્યારે વચ્ચેના 3 આપણે જે હોય એ લઈ લેવાના. એટલે આ રીતે જે આપણે ઉથલ વરીએ છીએ અને હરાઈઓ કરીએ છીએ. અને આ રીતે આપણે કંઈક સાતી ફિટ કરેલું છે, તમે જોઈ શકો છો. અને બીજું એ કે આમાં જે તમે દાઢાનું ફિટિંગ કરો છો એ સારી રીતે રેવલ કરીને રાખવું. અને આ જે એરો છે આ રીતે કંઈક આપણે બનાવેલા છે, કોઈ ખેડૂતોને બનાવવા હોય તો આ એક રાપનો કટકો હોય આવી રીતે ત્રિકોણમાં કાપેલો છે અને નીચે આપણે 6 આની બોલ ફિટ કરેલો છે. અને આ રીતે છે એ ફિટ થઈ જાય. હમણાં તમને બતાવું ફિટ કરીને. આ રીતે છે આમાં ફિટ થઈ જાય.
અને બીજું એ કે ટાઈટ કરી અને આ એરાને છે આપણે લેવલ રાખવો જરૂરી છે. આમ તેમ થોડો ઘણો હશે તો હાથી વધારે ફગશે, એટલે નટ ફૂલ ટાઈટ કરી અને પછી આને જે બાજુ છે નમી ગયેલો હોય એ બાજુ હથોડી કે મારીને તમારે આને લેવલ કરી લેવું. તો આ રીતે આપણે કંઈક આમાં સાતી ફિટ કરેલું છે અને બહુ સક્સેસ હાલે છે આમાં, કારણ કે આમાં ઉપાડો છે જરાય આવતો નથી. અને વચ્ચે આપણે જે અરોડા કે એ ટાઈપનું હોય તો ઉપાડા છે પેલા હાથીમાં બહુ આવે, બેલામાં કે રીમાનિયામાં. તો આમાં તમારે જરાય છે ઉપાડો નથી આવતો અને સાતી પણ એક સમાન છે, સરખું હાલે છે. અને થોડુંક આપણે પેલું સાતી ઊંડું પાડવું હોય તો આ સાતી છે તમે જેટલું પાડશો એટલું તમારાથી પડી જાય, કારણ કે નીચે એક પ્રકાર આપણે જે દાંતી તમે કહી શકો કે મિની દાંતી જેવું લાગે છે અને મિની રીમાનિયા પણ તમે કહી શકો, આપણે નાના નાના મોરપગા છે એ રીતનું જ હાલે છે. અને આનાથી જે નાના અણીવાળા તમે ના બનાવતા, એ છે નીચે આપણે જે તીર બનાવ્યા, કારણ કે જેમ તમે નાના બનાવશો એમ છે તમારું સાતી વધારે ઊંડું બેસશે ને ફગશે વધારે. એટલે મિનિમમ છે તમારે 2.5 ઇંચના તો હે આ બનાવવા જ જોશે, એનાથી નાના ના બનાવવા જોઈએ. અને જે ખેડૂતોને નીચે પટ્ટી સિસ્ટમ પણ હશે બેલામાં, એક કોલ અહીંયા હશે ને એક કોલ અહીંયા હશે અને બેલાની રાપ ફિટ થતી હશે, તો એમાં પણ તમે આ ફિટ કરી શકો છો. નીચે પટ્ટી લગાડી અને બંને બાજુ નટબોલ ફિટ કરી દેશો તો પણ તમારા આ ફિટિંગ થઈ જશે. તો આ રીતે આપણે એક આ જે પટ્ટી છે દાઢો આ રીતની બનાવટ છે આમાં બેલાની. તો આ રીતે કંઈક આવી રીતે આપણે સાતી હાંકીએ છીએ અને આપણે હવે હાથ હાંકીને પણ જોઈએ કે કેવી રીતનું હાલે છે.